Rajkotમાં ગરીબોના આવાસ ધૂળ ખાઈ રહ્યા છે. સંત કબીર રોડ પર વર્ષ 2019માં આ મકાનો તૈયાર કરાયા હતા. વર્ષ 2022માં આવાસ યોજનાનું લોકાર્પણ કરાયું. બબ્બે વર્ષથી ધૂળ ખાઈ રહ્યા છે આવાસ યોજનાના મકાનો. આવાસમાં બારીઓના કાચ પણ તોડી નાખવામાં આવ્યા છે. એટલી હદે જર્જરિત આ બિલ્ડિંગ પણ બની ગઈ છે, આ આવાસો બની ગયા છે. સંત કબીર રોડ પરના આ આવાસો છે જ્યાં વર્ષ 2019માં તૈયાર કરાયા હતા. વર્ષ 2022માં આવાસ યોજનાનું લોકાર્પણ પણ કરાયું હતું. બબ્બે વર્ષ વીતી ગયા છતાં પણ આ આવાસ યોજનાના મકાનો એમના તેમ છે, તિરાડો પડી ગઈ છે, જર્જરિત થઈ રહ્યા છે. પરંતુ ગરીબોના હકના આવાસ તે લોકો સુધી પહોંચ્યા જ નથી. જે ઉદ્દેશ્ય આ યોજનાનો હોય છે તે તેના સુધી પહોંચતો જ નથી.
અમદાવાદની જેમ રાજકોટમાં પણ આવાસ યોજનાઓ ધૂળ ખાઈ રહી છે. હું સીધા જ દ્રશ્યો બતાવીશ. રાજકોટ શહેરના સામાકાંઠા વિસ્તારમાં આવેલા આ ટાઉનશીપ છે, તેનું નામ રાખવામાં આવ્યું છે પૂજ્ય રવિશંકર મહારાજ ટાઉનશીપ. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આ તૈયાર કરવામાં આવી છે. આ જોઈ શકાય છે આવાસ છે, 128 આવાસ છે જે તૈયાર કરવામાં આવ્યા છે ને આપણે અંદર જઈશું. જે રીતના વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી દ્વારા જે રીતના આખા આવાસ છે તે ઓનલાઈન ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેની હું તકતી દેખાડવા માંગીશ. 18/6/2022, 18/6/2022ના આ ઈ લોકાર્પણ છે વડાપ્રધાન હસ્તે થયું હતું. ને પરંતુ જે આવાસની જો વાત કરીએ તો આજ પણ હજી ધૂળ ખાય છે અને કાચ છે તે પણ તૂટેલા નજરે આવે છે. દાદા, કેટલા સમયથી ચોકીદારી કરો છો અહીંયા?
અહીંયા 3 વર્ષ થયા.
3 વર્ષ થયા. એટલે આવાસ બની ગયા પછી કરો છો કે આવાસ બની ગયા પછી?
બની ગયા પછી. આને મારી પહેલા બીજા હતા, આને 6 વર્ષ થયા.
હા, ત્યારે બીજા ચોકીદાર. 6 વર્ષ થઈ ગયા. અત્યારે કોઈ આવે કે નહીં?
કોઈ આવતું નથી,
કોઈ નહીં. ચાવી છે તમારી આગળ આવાસ?
ચાવી નથી કોર્પોરેટરમાં, કોર્પોરેશનમાં.
કોર્પોરેશન. તો આવાસની ચાવીઓ છે તે પણ કોર્પોરેશન પાસે છે. હું બીજા દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે આવાસ છે તે કઈ રીતની પરિસ્થિતિમાં છે. કારણ કે શું રાજકોટ મહાનગરપાલિકા એવી રાહ જોઈ રહી છે કે ધૂળ ખાય અને ધૂળ ખાય અને આવાસ યોજના અમદાવાદની જેમ પાડવી પડે? શું તેની રાહ જોઈ રહી છે? એક બાજુ કરોડોની જમીન પીપીપી યોજના હેઠળ બિલ્ડરોને પધરાવાના કારનામાઓ થઈ રહ્યા છે, બીજી બાજુ 128 આવાસ છે તે આ ધૂળ ખાઈ રહી છે. સ્વચ્છતાની વાતો માત્ર કાગળ પર. શું આવાસ યોજના કોર્પોરેશન આગળ છે તો તેને ધ્યાન રાખવાની જવાબદારી નથી?
આ કાટ ખાઈ ગયા છે તાળા, આ તાળા કાટ ખાઈ ગયેલા દ્રશ્યો જોઈ શકાય છે. 128 આવાસ છેલ્લા 6 વર્ષથી કમ્પ્લીટ છે, પરંતુ સૌથી મોટો સવાલ છે કે રાજકોટ વાસીઓને તેનો લાભ નથી મળતો. પરંતુ પીપીપીની ધોરણા હેઠળ હજી અનેક આવાસો બનાવીને બિલ્ડરોને કોર્પોરેશનની જગ્યા ફાળવવામાં રસ છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે રાજકોટ મહાનગરપાલિકા જે પ્રધાનમંત્રી યોજના હેઠળ આવાસ તૈયાર થયા છે, કારણ કે આની ગ્રાન્ટ પણ પ્રધાનમંત્રી કાર્યાલયથી જ આવતી હોય છે, તેમની ગ્રાન્ટમાંથી આવાસ યોજના તૈયાર થયા, પરંતુ હજી સુધી ગરીબોને મળ્યા નથી. તે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.
અને આ છે ને ગરીબોને દેવા માટેના આવાસ હતા, ત્યાર પછીના કાંઈ સોપાણા જ નથી અને સાવ ગંદકીવાળો ને એવું બધું છે. આ લોકોએ પછી સિક્યુરિટી હમણાં 3 વર્ષથી મૂકી છે, છતાં પણ રાત્રે અહીં આવારા તત્વો બેસે છે, અવાવરી પ્રવૃત્તિઓ કરે છે અને અમે સામે રહીએ છીએ. કેટલી વાર રજૂઆત કરી પણ છતાં કોઈ કોર્પોરેશન ધ્યાન દેતું નથી. ભલે જે લોકોને આપ્યા હોય એને સોંપી દે તોય ઘણું છે.
અને આજ મુદ્દે સંવાદદાતા રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, 2019માં આવાસ તૈયાર કરાયા, હજુ સુધી આવાસ જે ગરીબોનો હક છે, ઘરના ઘરનું સ્વપ્ન સાકાર થાય આ દાવો કરવામાં આવે છે, પણ શું કોર્પોરેશન રાહ જોવે છે કે આવતા જન્મમાં આ બધા આવાસો આપશે?
ચોક્કસપણે ધ્રુવિસા, સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે. આવાસ યોજના તૈયાર છે, એકદમ કમ્પ્લીટ છે. હવે તો એવી પરિસ્થિતિ છે કે આવાસના જે કાચો છે ને એ કાચો તૂટવા લાગ્યા છે, અનેકના દરવાજા ભટકાઈ રહ્યા છે પવનના કારણે, હજી લાઇટ પણ નથી મૂકી, કારણ કે જો આવાસ સોપડી થઈ ગયા હોત ને તો વીજ કનેક્શન ને બધું કમ્પ્લીટ કરવું પડે, એવી કોઈ પણ તૈયારી છે હજી સુધી આવાસ યોજનાની અંદર નથી થઈ. ચારે બાજુથી આવાસો ધૂળ ખાઈ રહ્યા છે. અનેક જે આવાસના મકાનો છે તેની અંદર જે કાચની બારીઓ નાખેલી છે ને કાચની બારીઓ પણ તૂટી ગઈ છે. અનેક સ્થળો ઉપર જે દિવાલો છે તેના તિરાડો જોવા મળી રહી છે. જે વોલ દિવાલ ચારે બાજુ બનાવેલી હોય છે તેમાં પણ તિરાડો છે તે જોવા મળી રહી છે. એટલે સૌથી મોટો સવાલ છે કે આવાસ યોજના લોકો ગરીબોને જે માટે વડાપ્રધાનનું સપનું છે કે ગરીબોને ઘરનું ઘર મળે, પરંતુ વડાપ્રધાનનું સપનું છે ને રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ છે તે તોડી રહ્યા છે, કારણ કે વડાપ્રધાનની ઈચ્છા છે તેની સામે એક પણ વખત જોતા નથી. કારણ કે વડાપ્રધાન કહી રહ્યા છે કે મારા ભારતનો એક પણ વ્યક્તિ છે તે ગરીબ ન રહે, તેને પોતાના ઘરના ઘરનું સપનું સાકાર થાય એટલા માટે ત્યાંથી ગ્રાન્ટ આવે છે ને પ્રધાનમંત્રી આવાસ યોજના અમલમાં મૂકી છે. પરંતુ હજી સુધી કેમ આ આવાસ નથી ફાળવવામાં આવ્યા? કારણ કે વડાપ્રધાન હસ્તક 2022 ની જો વાત કરું, 18/6/2022ના આવાસ યોજનાનું લોકાર્પણ થઈ ગયું છે, હજી સુધી 2024 ચાલે છે, હવે તો પૂરો થવાની તૈયારીમાં છે. શું કહેશો, સ્થાનિકો પણ અહીં કેટલા સમયથી ધૂળ ખાય છે?
2019માં તો કમ્પ્લીટ થઈ ગયેલા જ હતા આવાસ યોજના, ત્યારથી એમનામાં જ ખંડેર પડ્યું છે.
ખંડેર એટલે ક્યારે કોર્પોરેશન વાળા આવે છે?
કોર્પોરેશનના કોઈ અધિકારી અમે જોયા જ નથી અહીં. જે કાંઈ
તમે દાદા કેટલા સમયથી આ વિસ્તારમાં રહ્યો છો?
હું 35 વર્ષ થયા.
તમે આ આવાસની યોજનાને જે બન્યું, કોઈ રહેવા આવ્યું કે નહીં? શું લાગે?
કોઈ નથી આવ્યું,
કોઈ નથી રહેવા આવ્યું.
કોઈ નથી આવતું.
હવે મકાનમાં તમે 35 વર્ષથી એક મકાન બનાવ્યું હોય, કોઈ રહેવા ન આવે તો શું પરિસ્થિતિ?
તો ખંડેર જ થાય ને સર, ખંડેર જ થઈ જાય.
તો જે રીતના ગરીબોના આવાસ છે તે આવાસ ગરીબોને મળતા નથી તે સૌથી મોટો સવાલ છે. હું દ્રશ્યો બતાવીશ, કારણ કે આ ખડ ઉગવા માંડ્યું છે ચારે બાજુ, જ્યાં જુઓ ત્યાં ખડ. જો પરિસ્થિતિ બહારની આ છે તો અંદરની કેવી પરિસ્થિતિ હશે તે પણ એક સૌથી મોટો સવાલ છે. કારણ કે જે કોર્પોરેશને તાળા માર્યા, આવાસ તૈયાર થઈ ગયું, તાળા મારી દીધા, પછી એક પણ વખત આ તાળું ખોલવામાં નહીં આવ્યું હોય એવી પરિસ્થિતિ, કારણ કે તાળા છે તે કાટ ખાઈ ગયા છે તેવી પરિસ્થિતિ છે. અંદરની બાજુ જે લોખંડની ગ્રીલો છે તે પણ કાટ ખાઈ ગઈ છે. જ્યાં જુઓ ત્યાં કચરો. આના ઉપરથી જ લાગે છે કે આવાસ છે તેને ધૂળ ખાઈ ગયા બાદ જે પરિસ્થિતિ થશે તે વણસી થશે. કારણ કે લોકો ક્યારે રહેવા આવશે? કારણ કે આમાં લોકો એક વખત જોવા આવે ને આવાસ તો પણ ન આવે તેવી પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. જ્યાં જોવો ત્યાં ધૂળ ધૂળ જ છે, ચારે બાજુ કચરો જોવા મળી રહ્યો છે. આ લાઇટનું હોલ્ડર હું કહીશ કેમેરા પર્સન કિશોર દેખાડે, આ લાઇટનું હોલ્ડર કે જ્યાં અત્યારે આવાસ યોજનાની અંદર મધમાખી બેસતી હોય તે પ્રકારના દ્રશ્યો છે, તેમનું આખું જોઈ શકાય છે. એટલે સૌથી મોટો સવાલ છે કે શું રાજકોટ મહાનગરપાલિકા હજી કેની રાહ જોઈ રહી છે? થોડા દિવસ પહેલા જાહેરાત કરી છે કે પીપીપીના ધોરણે 448 આવાસ બનાવશે, 700 કરોડ રૂપિયાની જમીન છે તે પીપીપી હેઠળ 132 કરોડોની અંદર પધરાવી દેવાનું કારસ્તાન પણ શરૂ થયું છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે રાજકોટ વાસીઓ જે ગરીબોને આવાસ યોજના છે તે ગરીબોને ક્યારે મળશે? આ આવાસની પાછળના દ્રશ્યો છે કે જ્યાં પાર્કિંગ એરિયા કહેવામાં આવે છે, જ્યાં પણ ખડ ઉગી ગયું છે. એક તરફ સ્વચ્છતાની વાતો કરવામાં આવી રહી છે, બીજી બાજુ સ્વચ્છતાના નામે આ જોઈ શકાય છે. અરે ભાઈ, તમે પોતાનું ઘર સ્વચ્છ રાખો છો, જ્યાં સુધી તમે પોતે કોઈ પણ આવાસ સોંપતા નથી ત્યાં સુધી એ આવાસ છે તે કોર્પોરેશનનું ઘર કહેવાય. એ કોર્પોરેશને સાફ સફાઈ રાખવાની ફરજમાં આવે છે. કારણ કે શું આ રીતના તમે સોંપશો આવાસ? હજી સુધી તો આવાસનો કોઈ ઠેકાણા નથી. આ પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. એટલે સૌથી મોટો સવાલ છે કે હજી તો સોંપ્યા પહેલા જ આ જોઈ શકાય છે તિરાડો પડવા માંડી છે. આ જે પાર્કિંગ એરિયાની અંદર ચારે બાજુ જે વોલ કરવામાં આવી છે એ તૂટી રહ્યા છે. હજી સુધી લાઇટની વ્યવસ્થા નથી. 2022ની અંદર વડાપ્રધાને જેનું લોકાર્પણ કરી નાખ્યું ત્યાં હજી લાઇટ નથી. અરે ભાઈ, ક્યારે લાઇટ આપશો? કારણ કે આવાસ સોંપણી જ નથી કરવામાં આવ્યા તો લાઇટની જરૂર ક્યાંથી પડશે? જ્યારે આવાસ સોંપાઈ ગયા હોય તો લાઇટ રાખે ને, નકર વળી ખાલી ખોટું બિલ આવશે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે રાજકોટ મહાનગરપાલિકા આવાસો બનાવવામાં પડી છે, પરંતુ સોંપવામાં રસ નથી, ગરીબોના આવાસ સોંપણી કરવામાં રસ નથી. ક્યારે આ આવાસ સોંપવામાં આવશે તે હજી ગરીબ લોકો રાહ જોઈ રહ્યા છે. અનેક લોકો એવા છે કે હજી પણ જ્યારે રાહ જોવે છે કે કોર્પોરેશનની અંદરથી ક્યારે ખબર પડશે કે આવાસ યોજના છે તે ફાળવવાની છે, તમારા ફોર્મ ભરવાના છે. હજી પણ કોર્પોરેશને લોકો ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ રાજકોટ શહેરમાં આવાસ યોજના છે તે ધૂળ ખાઈ રહી છે અને લોકો હજી રાહ જોઈ રહ્યા છે કે ગરીબોને પોતાનું ઘરનું ઘર સપનું છે તે ક્યારે પૂર્ણ થશે. ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો. તો રાજકોટના આ ગરીબોના આવાસ ધૂળ ખાઈ રહ્યા છે. સ્થિતિ પણ સંવાદદાતા રહીમે બતાવી કે કેટલી હદ સુધીની ખરાબ સ્થિતિ છે, તિરાડો પડી ગઈ છે, જે તાળા છે તે કાટ ખાઈ ગયા છે. સંત કબીર રોડ પરના આવાસ છે કે જે 2019માં તૈયાર કરવામાં આવ્યા હતા, વર્ષો વીતી ગયા છતાં પણ આવાસ કદાચ હજુ પણ વધારે જર્જરિત થાય અને મ્યુઝિયમમાં રાખવા માટે રાજકોટ મહાનગરપાલિકાએ એમનેમ રાખ્યા છે. આપણી સાથે નેતા કોંગ્રેસ મહેશ રાજપૂત જોડાયા છે. મહેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. રાજકોટ મહાનગરપાલિકાએ આવાસની ફાળવણી કરી જ નથી. 2019માં સંત કબીર રોડ પરના આવાસ બનાવવામાં આવ્યા હતા, હજુ સુધી ફાળવણી નથી, તો રાહ શેની જુએ છે રાજકોટ મહાનગરપાલિકા?
આપને ખબર જ છે કે કૌભાંડમાં ચેરમેનો પોતપોતાના પરિવારોને જે રીતે આવાસ યોજનાની અંદર લાભો આપ્યા અને પછી ભાજપ માત્ર ચોપડા ઉપર પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધા છે એવું દેખાડવા માટે એમને ઘર ભેગા કર્યા. એટલે જ્યાં સુધી ભાજપનું પોતાના કાર્યકરો માટે આવાસ યોજનાની અંદર સેટલમેન્ટ ન થાય ત્યાં સુધી કોઈને ફાળવતા નથી, માત્ર કાગળ ઉપર વાતો કરે છે. અને જે અત્યાર સુધી આવાસ યોજનાઓની જે વ્યક્તિ જે એનું મેનેજમેન્ટ કરતી હતી એ પણ હવે રાજીનામું દઈ અને નોકરી છોડીને ભાગી ગયા, જેની સામે વિજિલન્સ તપાસો ચાલુ છે. એટલે માત્ર ચોપડા ઉપર વાત કરવી છે, પણ હકીકતમાં ગરીબ લોકોને પોતાનું આવાસ મળે એવી સ્થિતિ કઈ કરવી નથી. જ્યાં જ્યાં દબાણો હોય ત્યાંથી ગરીબ લોકોને પણ વાતો કરે છે કે અમે એને ફાળવીએ, એ લોકો આવાસ માટે તડપે છે, પણ આવાસ ટોટલી ખરાબ થઈ જાય, જર્જરિત થઈ જાય, પછી બધાને સોંપશે અને પછી પાછું નવું કૌભાંડ આવશે રિપેરિંગનું અને એનો ખર્ચો કરશે. એટલે એ સિસ્ટમ એક કોર્પોરેશનમાં બેસી ગઈ છે. અધિકારીઓ ઉપર પદાધિકારીઓની કોઈ પકડ આ કોર્પોરેશનમાં રાજકોટની રહી નથી.
જી મહેશભાઈ, જોડાવા બદલ આભાર આપનો.